રાધનપુર નગરપાલિકા દ્વારા નાના લારીચાલકો શાકભાજી, ફ્રૂટ જેવા ધંધા કરતા લોકોને હેરાન કરતા હોય, હેરાન ન કરવા નગરપાલિકા કચેરી ખાતે અને નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નાના નાના લારી પર ધંધા કરાવી પોતાની રોજગારી ચલાવતા લોકોને નગરપાલિકા દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોય અને કેટલાક લોકો દ્વારા દબાણો કરીને કેબિનો અને દુકાનો બનાવી ભાડા ખાતા હોય તેવા લોકોને નગરપાલિકા પ્રોત્સાહિત કરતી હોય, તેમને કોઈપણ જાતની રોકટોક વગર દબાણ કરવા દેતી હોય અને નાના લોકોને હેરાન કરતા હોય તેને ધ્યાનમાં રાખીને નાના લોકો વેપાર કરતા તેમને હેરાન કરવાના કારણે આજ રોજ નગરપાલિકા કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી હતી. રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી રજૂઆત કરી હતી તો દબાણો દૂર કરીને નાના વેપારીઓને લારી ચલાવતા લોકોને નગરપાલિકાના નીતિ નિયમ પ્રમાણે ભાડું લઈને જગ્યા ઊભી રહેવા માટે આપે તેવી માગણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં નાના નાના વેપાર જ કરતા હોય લોકો નગરપાલિકા કચેરી ખાતે અને સેવા સદન ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું.
અત્યારે અમારા ઉપર દબાણ કરવામાં આવ્યું છે. અત્યારે અમને રોડ પર પણ ઊભા રહેવામાં નથી આવવા દેતા અને ગટર ડિવાઈડર લાઇન પર પણ ઊભા ઊભા રહેવા દેવામાં નથી નથી આવતા અને સતત વારંવાર અમને હેરાન કરવામાં આવે છે. તો સાહેબશ્રીને અમે નમ્ર વિનંતી કરી હતી કે અને બાંહેધરી પણ સાહેબે આપી છે કે તમારું વ્હીકલ વ્યવસ્થા જ્યાં સુધી થશે ત્યાં સુધી તમને ડિવાઈડર ઉપર ઊભું રહેવા દેવામાં આવશે.
શું નામ તમારું?
કિશનભાઈ મણાભાઈ કુંવરિયા.
ભાઈ ઝુંઝવાડિયા છે. થોડા દિવસો પહેલાં દેવીપૂજક સમાજ અને અન્ય સમાજને જે નાના વેપારીઓ છે, જે લારી અને ગલ્લાઓ રાખીને પોતાનું ગુજરાન ચલાવે છે, તેવા લોકોને રાધનપુર નગરપાલિકા દ્વારા વારંવાર એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવા અથવા હેરાન કરવામાં આવતા હતા. ત્યારબાદ અમે બધા જ સમાજના જે નાના વેપારીઓ છે તે મળીને રાધનપુર નગરપાલિકામાં આવેદનપત્ર આપ્યું છે. ત્યારબાદ નાયબ કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે. નાયબ કલેક્ટરશ્રીને અમો રજૂઆત કરતા તેઓ અમને બાહેંધરી આપી છે કે ચોવીસ કલાકની અંદર અમે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા તમે તમે બધાને અમે કરી આપશું.
ત્યાં સુધી સતત ગેરકાયદેસર રીતે જ બધા ઊભા છે અને દબાણો છે. બસ સ્ટેશનથી નીકળો ને તો આગળ જે જે આ કબરવાળા રસ્તો છે ને એના અનુસંધાને અહીંયા કણે પણ એક જ ધાર્યા બધા કેબિનો ઊભા છે. એક વ્યક્તિ એક રાખે તો તો બરાબર છે, એક વ્યક્તિ લગભગ ચારથી પાંચ કેબિનો રાખે છે અને એમના બધાને સાત સાત હજાર રૂપિયા ભાડા છે. પછી અત્યારે ડીવાયએસપી સાહેબની જે ઓફિસ બની પોસ્ટ ઓફિસની વચ્ચે, અહીંયા કણે લગભગ બારથી તેર હજાર રૂપિયા ભાડા છે.
હા,
એટલે દબાણો તો સાહેબ બધી જગ્યાએ છે અને આ લારી તો અત્યારે આવે દિવસે અને રાત્રે નીકળી જાય છે,
વીસેક કેબિન
દાડે જ સાહેબ અમે ધંધો કરીએ.
રાત્રે રહેતી નથી. તો જો તમે નગરપાલિકા જે પણ અમને કહેશે ને કે આટલું આટલું ભાડું તમારે ફરજિયાત દેવું પડશે, તો એ પણ ભાડું અમે આપવા તૈયાર છીએ, જે પણ કરશે.
વેરા તરીકે જમા કરાવશું.
હવે અમારે એ બધું કરવું છે. હવે અમારે રોજી રોટી તો કમાઈને અમારા છોકરો અમારે મોટો તો કરવો છે, પણ બારે મહિને કે જે અમારે વેરો આવતો હોય, જો અમે ધંધો નહીં કરો તો નગરપાલિકામાં અમે વેરો પણ નથી ભરી શકતા, લાઇટ બિલ પણ ભરી નથી શકતા અને અમે અમારા છોકરો પણ જીવાડી શકતા નથી સાહેબ. એટલે અમારી રજૂઆત એવી વખતની છે કે અમને બધાને ન્યાય આપો છો તો અમને પણ એવો થોડો ઘણો ન્યાય અપાવો સાહેબ. બસ આરી રજૂઆત છે અમારી, બીજી કોઈ.